દિવ્યાંગ વ્યક્તિઓને ઇલેક્ટ્રિક ટ્રાયસિકલ વિતરણ. કેસીઆરસી અંધજન મંડળ ભુજ ખાતે આજરોજ બે દિવ્યાંગોને ઇલેક્ટ્રિક ટ્રાયસિકલ અને સાદી ટ્રાયસિકલ, વ્હીલચેર અને સિલાઈ મશીન આપવામાં આવ્યા. શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના કાયમી દાતા માતૃશ્રી ડાયબાઈ છગનલાલ જોઈસર પરિવાર, મુંબઈ ગોધરા અને એક અનામી દાતા સબકા મંગલોના સહયોગથી સમગ્ર કાર્યક્રમનું આયોજન થયેલ. કેસીઆરસી અંધજન મંડળ ભુજના નિષ્ઠાવાન મેનેજર શ્રી અરવિંદસિંહ ગોહિલ સાહેબે સમગ્ર કાર્યક્રમની વિગતો આપી કે અંધજન મંડળ ભુજ દરેક પ્રકારના દિવ્યાંગોને સાધન સહાય, રોજગારી અને તાલીમ આપે છે. હાલના આધુનિક સમય પ્રમાણે દિવ્યાંગો માટે ઇલેક્ટ્રિક ટ્રાયસિકલ બનાવવામાં આવે છે, જે ચાર્જેબલ છે અને 30થી 35 કિમી ચાલે છે, જે દિવ્યાંગ વ્યક્તિઓ સરળતાથી હરીફરી શકે છે અને ખાસ કરી જે દિવ્યાંગો રોજગાર કરવા માંગતા હોય તેમના માટે શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ દાતાઓના સહયોગથી આવી આધુનિક ટ્રાયસિકલ માટે મદદરૂપ બને છે. અનેક દિવ્યાંગ બહેનોને સિલાઈની તાલીમ આપી સિલાઈ મશીન અર્પણ કરવામાં આવ્યા છે. આજરોજ પાંચ સિલાઈ મશીન અર્પણ કરવામાં આવ્યા, જેના દાતા માતૃશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે શ્રીમતી નિરંજનાબેન અરવિંદ ટોપરાણી મસ્તક ઓમાન માંડવી તરફથી આપવામાં આવેલ, જે કાર્યમાં અરવિંદભાઈ જોશીને તેમની ટીમ હંમેશા સહયોગી બને છે, જેના માટે તેઓએ સમિતિના શ્રી અરવિંદભાઈ જોશીની ઉમદા કામગીરી બિરદાવી હતી. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના અરવિંદભાઈ જોશીએ દાતાઓ સાથેના સંબંધો અને તેમના મારફતે મેડિકલ, શિક્ષણ, સમાજ અને અન્ય ક્ષેત્રમાં છેલ્લા 25 વર્ષથી મળતી અવિરત સહાયની માહિતી આપેલ હતી. કચ્છ જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન શ્રી મહેન્દ્રભાઈ ગઢવીએ કાર્યક્રમ અને તમામ સંસ્થાઓને શુભેચ્છા પાઠવી હતી. સમગ્ર આયોજન અને તેની ઉપયોગિતાની પ્રશંસા કરેલ હતી. શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ શ્રી જયેશભાઈ સચદે આવા સેવાકીય કાર્યોમાં ઉપયોગી થવાની ખાતરી આપી. શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ પલણે સમગ્ર આયોજન અને તેની ઉપયોગિતા બિરદાવી અને ભવિષ્યમાં આયોજન થનાર નખત્રાણા તાલુકાના રસલિયા, ખોંભડી, રામપર સરવા વગેરે ગામના 30 દિવ્યાંગ બહેનોને તાલીમ આપી. અંધજન મંડળ કેસીઆરસી દ્વારા સિલાઈ મશીન આપવાની માહિતી આપી હતી. ભુજના સેવાભાવી આગેવાન શ્રી ભવાનભાઈ ઠક્કરે બંને સંસ્થાઓની કામગીરી બિરદાવી. શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા દાતાઓના સહયોગથી અત્યાર સુધી 1000 ટ્રાયસિકલ અને 200 સિલાઈ મશીનોનું વિતરણ કરવામાં આવેલ છે. સમિતિના સામાજિક કાર્યોની નોંધ રાષ્ટ્રીય કક્ષાએ પણ લેવામાં આવે છે. આ કાર્યક્રમમાં સમિતિના શ્રી નીતિન ચાવડા, શ્રી સબીરભાઈ ચાકી, શ્રી કલ્પેશભાઈ ઠક્કર અને કેસીઆરસી અંધજન મંડળ ભુજના સ્ટાફ મિત્રો હાજર રહ્યા. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.